વાવ તાલુકાના ખીમાણા ગામમાં મધરાત્રે થયેલ હુમલાની ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે તાલુકા પંચાયતની પૂર્વ મહિલા પ્રમુખના પરિવાર પર કેટલાક અજાણ્યા શખ્સે હુમલો કર્યો હોવાનો આક્ષેપ છે મળતી માહિતી મુજબ પૂર્વ મહિલા પ્રમુખ તથા તેમનો પરિવાર સ્કોર્પિયો કારમાં જઈ રહ્યો હતો ત્યારે રસ્તા વચ્ચે કેટલાક યુવકોએ કાર અટકાવી હુમલો કર્યો હતો હુમલામાં પૂર્વ પ્રમુખના પરિવારના બેથી વધુ લોકોની ઈજાઓ થઈ છે ઈજાગ્રસ્તોને સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે હુમલા અંગે વા પોલીસને જાણ થતા જ રાત્રે જ ઘટના સ્થળે દોડી આવીને સ્થળનો પંજો કરી તપાસ શરૂ કરી છે પ્રાથમિક તારણ પ્રમાણે આ હુમલો જૂની અદાવતના કારણે થયો હોવાની શક્યતા છે ખીમાણા પાદર તથા આસપાસના વિસ્તારમાં સમાજના બે ગ્રુપ વચ્ચે ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો જે કારણે તણાવની સ્થિતિ પણ બની હતી આ સમગ્ર ઘટનામાં પૂર્વ મહિલા પ્રમુખના પતિ ધનજી ગોયલને પણ નિશાન બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હોવાની ચર્ચા છે ધનજી ગોયલ સ્થાનિક ભાજપના વરિષ્ઠ આગેવાન છે ને તાલુકા ભાજપ પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે જેથી આ ઘટનાને રાજકીય અદાવત સાથે પણ જોડી જોવામાં આવી રહી છે વાવ પોલીસ હાલમાં આરોપીઓને શોધવા માટે સખત ચાંપતી કાર્યવાહી કરી રહી છે ગામમાં પોલીસ કવાયત ધરવામાં આવી રહી છે જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને સમગ્ર કેસને ગંભીરતાથી લઈ પોલીસે તપાસના ધોરણો વધુ કડક કર્યા છે સ્થાનિકોમાં ઘટનાને લઈ ભારે ચર્ચા ચાલી રહી છે અને લોકો પોલીસ પાસેથી કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે બ્યુરો રિપોર્ટ રાણાભાઈ પારેગી થરાબ ગઈકાલે હજે હું રાધનપુર એક લગ્ન પ્રસંગમાં ગયેલો અને ત્યાંથી પછી પાછો આવી અને હું થરાદ રોકાયેલો મારી હાથે જે ભાઈ હતા મહાદેવભાઈ એ ડ્રાઈવિંગ કરતા હતા એ પોતે વાવથી મારા ધર્મપત્નીને લઈ અને ઘરે જતા હતા અને એ પાદરના એપ્રોચ રોડ ઉપર મારા ખેતરથી હાવ નજીકમાં જ હામેવાળા જે મારા વિરુદ્ધિઓ છે મારા દીકરાને પણ ભૂતકાળમાં એમણે માર મારેલો છે એની પણ અત્યારે કેસ ચાલે જ છે અને એમાં પણ એ લોકો દબાવવાના પ્રયત્ન કરે જ છે એમને ધાક ધમકીઓ હાલે છે અને એ ગાડી સામેથી બોલેરો આવી અને બોલેરોએ સીધી આ ગાડીને મારી સ્કોર્પિયો ગાડીને ટક્કર મારી દીધી ટક્કર મારી દીધી ગાડી મારી સાઈડમાં ઉતરી ગઈ અને એમાંથી માણસો ઉતર્યા બીજા માણસો પણ જાડી ગાડીઓ એમની પડી જતી બધા દોડીને આવ્યા ખાના બધા વીસ પચીસ માણસો હતા એવા વાત છે એ બધા પાઇપો લઈને ગાડી ઉપર પડી ગયા બુમા બુમ પછી એમણે જોયું કે આ તો ધનજી તો નથી કાચમાં જ તૂટી જાય એટલે મને દેખાવા માગ્યું આ તો બીજા વંશો છે એમ એટલે પછી એમણે કીધું ધનજી હોત તેને જાનથી મારી નાખવો હતો હવે આને હવે આપણે કશું કરવું નથી એટલે પછી એ લોકો જે બધા ડ્રાઈવરને મારા ઘરવાળાને નીચે ઉતર્યા નીચે ઉતરીને એમને મૂકવાઈ ગયું એમાંના ખેતરે રાત્રે આ મને જો હું ગાડીમાં હોત તો મને કાલે જાનથી મારી નાખ્યું હોત ઘણા વખતે આ લોકો મારી પાછળ પડેલા છે અને ગમે ત્યારે મને શક છે કે આ લોકો મને મારી નાખવાની જરૂર કોશિશ કરશે સરકારને મારી વિનંતી કે આ બાબતે કડક કાર્યવાહી અને ઝીણવટભરી તપાસ થાય એ હું ઈચ્છું છું જો આ બાબતમાં જો ઢીલી નીતિ રહેશે તો આ લોકો ફરી ગમે ત્યારે ગમે તેની અમે પણ કરી શકે છે